નમસ્કાર મિત્રો, હું તમારા બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી બે ભેંસો વેચવા માટે લઈને આવ્યો છું. બંને ભેંસો સારામાં સારી અને વ્યવસ્થિત સર છે અને ઘરાઉ છે મિત્રો. બંનેની માહિતી પૂરતા પ્રમાણમાં આપવામાં આવેલી છે. એ પહેલાં ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમતો હોય તો વિડીયોને ખાસ કરી લાઇક કરજો. ચોથા વેતરની ફર્સ્ટ ક્લાસ ભેંસ, દોવા દેવામાં એકદમ ગરીબ, વ્યવસ્થિત સર, બસ ટૂંક જ સમયમાં વિવાઈ જશે ભેંસ. વિડીયોમાં બતાવીએ ભેંસ વેચવાની છે. જો તમને પસંદ આવે, તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. સારામાં સારું દૂધ કરશે. કટ અને કન્ડિશન વિડીયોની અંદર બતાવી છે. માલિકને વેચવાની છે. એમનો કોન્ટેક નંબર અને સરનામું પણ મૂકવામાં આવેલું છે. તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો યુટ્યુબ ચેનલનો નંબર આપેલો છે, એની ઉપર આવો સારો વિડીયો બનાવી કિંમત અને મોબાઈલ નંબર લખી અમારો વોટ્સઅપ નંબર આપેલો, એની ઉપર મોકલી શકો છો. આ ભેંસ તમારે ખરીદવી હોય તો આ ભેંસ છે, ગામ છે અસાસણ, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા. કિંમત 90,000 રૂપિયા મૂકેલી છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપેલો છે. ચોથું વેતર છે મિત્રો, 90,000 રૂપિયા કિંમત. સારામાં સારી ભેંસ ટૂંક જ સમયમાં વિવાય છે. એના પછી એક આ ભેંસ વેચવાની છે. આ ભેંસ પણ 4-5 દિવસની કાચી છે અને વેચવાની છે. તમે જોઈ શકો છો, કટ અને કન્ડિશનમાં વ્યવસ્થિત સર ત્રીજા વેતરની ભેંસ છે. તમને પસંદ આવે, તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. ચારે બાજુથી ભેંસ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તમારે પણ વેચવા મૂકવી હોય તો અમારા નંબર ઉપર મોકલી શકો છો. ભેંસ જોઈ લેજો, યોગ્ય લાગે, ખરીદવા જેવી લાગે તો એમનો કોન્ટેક નંબર અને મોબાઈલ નંબર આપેલો છે. નજીક થતું હોય તો તમે રૂબરૂ જઈને જોઈ શકો છો. ગામ છે સદરપુર, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. કિંમત 69,000 રૂપિયા. ત્રીજું વેતર છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. 8થી 10 દિવસની કાચી છે ભેંસ. મોબાઈલ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. આ અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખી આ નંબર ઉપર અમને મોકલી શકો છો. અમે ટૂંક સમયમાં એને યુટ્યુબમાં મૂકીશું. જય જવાન, જય કિસાન. તારીખ જોઈ લેજો.